નર્મદા જિલ્લામાં ઝડપાયેલ અનાજ કૌભાંડને લઈ મંત્રી કુંવરજી બાવળિયાનું મોટું નિવેદન. સરકારી અનાજ કૌભાંડમાં કોઈ પણ પાર્ટીના કાર્યકર કે આગેવાન હશે તેને છોડવામાં નહીં આવે. આ કેસમાં જે કોઈ સંડોવાયેલા હશે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અન્ન અને પુરવઠા વિભાગની વિજિલન્સની ટીમ રાજ્યભરમાં દરોડા પાડી સરકારી અનાજમાં થતી ગેરરીતિ સામે કડક કાર્યવાહી કરે છે તેવી પણ તેમણે વાત કરી.
નાગરિક પુરવઠામાં કોઈ પણ જગ્યાએ અમારી વિજિલન્સ ટીમ કામ કરે છે આખા રાજ્યમાં. સહેજ પણ કોઈ પણ જિલ્લાની અંદર અથવા કોઈ તાલુકામાં એ અંગેની સહેજ માહિતી વિજિલન્સ સતર્કતાથી કામ કરે છે અને જેને જે જગ્યાએ થવું કંઈ નાનું મોટું પકડાય છે અનાજ કે કોઈ પણ વસ્તુ, એને અમે સખતમાં સખત સજા કરીએ છીએ. અને આ પહેલાં લગભગ જેટલા પકડાના છે એવા લગભગ 17થી 18 લોકોને, જેણે મોટું સ્કેન્ડલમાં ક્યાંક સામેલ છે, એવા બધાને અમે પીબીએમના કેસ કરીને એને રસ્તો પર દેખાડ્યો છે. હજુ પણ કોઈ જગ્યાએ આવું અમારા ધ્યાન ઉપર આવશે તો અન્ન નાગરિક પુરવઠા વિભાગ તરફથી કોઈ જગ્યાએ એને કોઈ પણ વ્યક્તિને બચાવવામાં આવશે.